નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 ગુજરાતી ચેપ્ટર નંબર 4 અને 5ના મહત્ત્વના પરીક્ષાલક્ષી MCQ જોવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ચેપ્ટર નંબર 4, અમૃતા. સાહિત્ય પ્રકાર છે ચરિત્ર નિબંધ. સાહિત્યકાર છે કિશનસિંહ ચાવડા અને જન્મસ્થળ છે વડોદરા. ઉપનામ છે જીપ્સી. પ્રશ્ન નંબર 1, વડોદરામાં સાધના મુદ્રાલયની સ્થાપના કરનાર સર્જક કોણ હતા? તો વડોદરામાં સાધના મુદ્રાલયની સ્થાપના કરનાર સર્જક હતા કિશનસિંહ ચાવડા. પ્રશ્ન નંબર 2, કિશનસિંહ ચાવડાએ અંતિમ દિવસો કયા આશ્રમમાં ગુજાર્યા હતા? અલમોડા પાસેના મીરતોલા આશ્રમમાં. પ્રશ્ન નંબર 3, અમાસના તારા પ્રસિદ્ધ પુસ્તકના સર્જક કોણ છે? કિશનસિંહ ચાવડા. પ્રશ્ન નંબર 4, કિશનસિંહ ચાવડાનો સંસ્મરણોનો ગ્રંથ કયો છે? જીપ્સીની આંખે. પ્રશ્ન નંબર 5, કિશનસિંહ ચાવડાનું ચરિત્ર સંગ્રહ તારામૈત્રક. અને પ્રશ્ન નંબર 6, અમાસથી પૂનમ ભણી એ કિશનસિંહ ચાવડાના કેવા લેખનો સંગ્રહ છે? તો આધ્યાત્મિક લેખો છે. પ્રશ્ન નંબર 7, સરવરી વાર્તા સંગ્રહ આપનાર સર્જક કોણ છે? તો કિશનસિંહ ચાવડા. પ્રશ્ન નંબર 8, કિશનસિંહ ચાવડાની નવલકથા ધરતીપુત્રી. પ્રશ્ન નંબર 9, કિશનસિંહ ચાવડાના અભ્યાસ લેખો કયા છે? તો હિન્દી સાહિત્યનો ઇતિહાસ અને કબીર સંપ્રદાય. પ્રશ્ન નંબર 10, અમૃતા પાઠની મુખ્ય બાબત કઈ છે? અમૃતા પાઠની મુખ્ય બાબત છે કે લેખકે પોતાની નાની બહેન અમૃતા પ્રત્યેના સ્નેહ પ્રગટ કર્યો છે. પ્રશ્ન નંબર 11, વળતા પાણી થવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો વળતા પાણી થવા રૂઢિપ્રયોગનો અર્થ છે રોગનો જોર ઓછું થવું. પ્રશ્ન નંબર 12, પોબારા ગણી જવું એટલે કે નાસી જવું. પ્રશ્ન નંબર 13, પાંચિકા એટલે શું? પાંચિકા એટલે કે એક પ્રકારની રમત છે, રમવાના કૂકા. પ્રશ્ન નંબર 14, ઔષધ વગેરે કચરવાનો કે ઘૂંટવાનો ખાડાવાળો ઘડેલો પથ્થર એટલે કે ખલ. પ્રશ્ન નંબર 15, અમૃતાને શું રમવાનો ઘણો શોખ હતો? તો અમૃતાને પાંચિકાની રમત રમવાની ઘણો શોખ હતો. પ્રશ્ન નંબર 16, અમૃતા પાસે સુંદર કૂકા કોણ ઘડી લાવ્યું હતું? તો અમૃતા માટે સુંદર કૂકા પડોશી ભૈરવ કાકા.
પ્રશ્ન નંબર 17, ઓવારો શબ્દનો અર્થ શું થાય? તો ઓવારો શબ્દનો અર્થ થાય છે કિનારો. હવે આવશે ચેપ્ટર નંબર 5, છપ્પા ઉખાણા, અખો અને શામળ. અખા વિશે થોડી માહિતી લઈએ. અખાનો સમયગાળો છે 17મી સદીનો પૂર્વાર્ધ. વતન છે જેતલપુર, અમદાવાદ. ઉપનામો છે વેદાંત કવિ અને જ્ઞાનમાર્ગી કવિ. અખાની ધર્મની બહેન છે જમના. અખાની સાહિત્ય રચનાઓ છે પંચીકરણ, ગુરુ શિષ્ય સંવાદ, અનુભવ બિંદુ અને અખે ગીતા. પ્રશ્ન નંબર 1, Gujarati સાહિત્યમાં કોના છપ્પા જાણીતા છે? Gujarati સાહિત્યમાં અખાના છપ્પા જાણીતા છે. પ્રશ્ન નંબર 2, છપ્પાની ખાસિયત શું છે? 6 ચરણ ધરાવતો કાવ્ય પ્રકાશ. પ્રશ્ન નંબર 3, આખે મોટા ભાગે છપ્પામાં કયો છંદ પ્રયોજ્યો છે? ચોપાઈ છંદ. અખે મોટા ભાગે છપ્પામાં કયો છંદ પ્રયોજ્યો છે? તો અખાએ મોટા ભાગે ચોપાઈ છંદ પ્રયોજ્યો છે. પ્રશ્ન નંબર 4, આવી નગરમાં લાગી લાય છપ્પામાં શેનો મહિમા છે? અનુભવ જ્ઞાનનો મહિમા છે. પ્રશ્ન નંબર 5, ભાષાને શું વળગે ભૂર, જે રણમાં જીતે શૂર. ભાષાને ગૌણ ગણી ભાવનાના મૂલ્યનો મહિમા કર્યો છે. પ્રશ્ન નંબર 6, નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? તો પંખી. પ્રશ્ન નંબર 7, કોને અનુભવરૂપી આંખ આકાશમાં વિહરે છે? જ્ઞાનની અનુભવરૂપી આંખ આકાશમાં વિહરે છે. હવે આપણે શામળ વિશે થોડી માહિતી મેળવીશું. શામળનો સમયગાળો છે 18મી સદી. વતન છે વેગનપુર, અમદાવાદ. વ્યવસાય કથાકાર અને એમની સાહિત્ય રચનાઓ છે મદન મોહના, નંદ બત્રીસી, વેતાળ પચીસી, પદ્માવતી અને ચંદ્ર ચંદ્રાવતી. આ એમની સાહિત્ય રચનાઓ છે. પ્રશ્ન નંબર 1, Gujarati સાહિત્યમાં ઉત્તમ પદ વાર્તાકાર તરીકે કોણ જાણીતું છે? તો કવિ શામળ. પ્રશ્ન નંબર 2, ઉખાણામાં શું રજૂ થાય છે? તો વસ્તુ કે વ્યક્તિની લાક્ષણિકતાઓ રજૂ થાય છે. પ્રશ્ન નંબર 3, ચતુર નર તું ચેત ઉખાણામાં કોની વાત છે? તો ચતુર નર તું ચેત ઉખાણામાં પડછાયા વિશેની વાત છે. પ્રશ્ન નંબર 4, સરસ સરોવર એક ઉખાણું કોને લગતું છે? તો સરસ સરોવર એક ઉખાણું દર્પણને લગતું છે.